નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. 100થી વધુ ગુનાઓમાં ફરાર કાળા દેવરાજ રબારીની ખડિયા પાસેથી ધરપકડ. પોલીસની ગાડી ઉપર પોતાની કાર ચડાવી ભાગવાનો પ્રયાસ પોલીસે નિષ્ફળ બનાવ્યો. 3 દિવસથી સોશિયલ મીડિયામાં પોલીસની છબી ખરડાવતો સાચો વિડીયો પોલીસે જાહેર કર્યો. કાળા દેવરાજના પરિવારજનો અપશબ્દ બોલતા હોય એલસીબી પીઆઈ થયા ગુસ્સે. ગુરુ પૂર્ણિમા અવસરે જ બિલખાના આનંદ આશ્રમનો વિવાદ ઘેરો બનતા ગુરુદેવના સાધકોમાં નારાજગી. પ્રાંત અધિકારીએ મધ્યસ્થી કરી હાલ પૂરતો મામલો થાળે પાડ્યો. અને આવતીકાલે ગુરુ પૂર્ણિમા, વિવિધ ધર્મસ્થાનોમાં ગુરુ શિષ્યની પરંપરા થશે ઉજાગર. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.